સંદેશર કન્યા શાળા ખાતે રૂપિયા એક બાર કરોડના ખર્ચે તૈયાર થયેલ આઠ નવા વર્ગખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું રાજ્ય સરકાર દ્વારા સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળાઓ ખાતે ખૂટતા વર્ગખંડ નવા બનાવવા અંગે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે જે અંતર્ગત આણંદ જિલ્લામાં પ્રાથમિક શાળાઓ ખાતે વર્ગખંડનું રિનોવેશન અને નવા વર્ગખંડ સુવિધાયુક્ત તૈયાર કરવામાં આવી રહ્યા છે આજે કન્યા શાળા ખાતે રૂપિયા કરોડના ખર્ચે તૈયાર થયેલ નવા લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું આ તકે હસમુખભાઈ પટેલે જણાવ્યું હતું કે દીકરા અને દીકરીઓને પ્રાથમિક શાળાઓમાં ખાસ સુવિધાયુક્ત ક્લાસરૂમ મળી રહે તે રીતે નવા વર્ગ ખંડ તૈયાર કરવામાં આવ્યા છે જેમાં કોમ્પ્યુટર લેબ સહિતની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે આ પવિત્ર ભૂમિ એવું આ સંદેશર ગામ અને આ સંદેશર ગામમાં આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ ગામ અને આ ગામની આજુબાજુના વિસ્તારની દીકરીને ખૂબ જ સારું શિક્ષણ મળે અને ભૌતિક સગવડો સાથેનું મળે જેથી કરી એનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થાય એવા ઉમદા હેતુસર જ્યારે સમગ્ર ગુજરાતમાં શિક્ષા અભિયાન હેઠળ નવા બિલ્ડિંગો બાંધકામનું જ્યારે શરૂ થયું છે ત્યારે આજે બે વર્ષના ટૂંકા ગાળામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા આ સ્કૂલનું બાંધકામ થયું છે ખૂબ જ સુંદર એવું આ આઠ ખંડોનું બિલ્ડિંગ લગભગ એકસો બાર લાખના ખર્ચે બન્યું છે જેમાં ટોયલેટની પણ સુવિધા છે દીકરીઓને ખૂબ સારું ભણતર મળે અને ભવિષ્યમાં તેમનું જીવન ખૂબ સુખમય બને એ ઉમદા હેતુસર આજે આ સંદેશર ગામની શાળાને અમે આજે પ્રજા માટે એની દીકરીઓ માટે લોકાર્પણ કર્યું છે ત્યારે આ દીકરીઓનું ભવિષ્ય ખૂબ સુખમય બને ઉજ્જવળ બને એવી શુભકામનાઓ પાઠવીએ છીએ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા જિલ્લામાં લગભગ અગિયારસો સિત્યાસી નવીન વર્ગખંડોનું બાંધકામ અને રિનોવેશનનું કામ થઈ રહ્યું ત્યારે એના અનુસંધાને આજ રોજ પ્રીતમ ગુરુના ગામે સંદેશર ગામે આઠ નવનિર્મિત વર્ગખંડો કન્યાશાળાના અને સાથે અધ્યતન દીકરીઓ માટેની ટોયલેટ પાણીની પરફ અને બધી જ તમામ કમ્પ્યુટર લેબ સહિતની ફેસિલિટીવાળું એક કરોડને બાર લાખના ખર્ચે આ નવ નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે એમાં મારી સાથે આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ અમારા શિક્ષણ સહિતના ચેરમેન સુનિલભાઈ અને સૌ ગ્રામજનો સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે સૌ દીકરીઓને ભૌતિક સુવિધા સારી મળે અને બાળક સારું ભણી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામ સીઈટી છે એમએમએસ છે ડાન્સ સાધના છે કે જવાહર નવોદય જે પરીક્ષાઓ એ બાળક સારા વાતાવરણમાં ભણી અને સારી રીતે આપી શકે અને એમાં મેરિટ આવે અને આગળનો અભ્યાસ પણ એનો ખૂબ સારો થાય એને માટેનો સરકારનો ખૂબ પ્રયત્ન છે એટલે સરકાર દરેક દીકરીઓને અને દીકરાઓને જ્યાં ત્યાં ભણે છે ત્યાં દરેક સ્કૂલોમાં ભૌતિક સુવિધાઓ બધી પૂરી કરી અને બાળક સારું ભણે એ દિશામાં સરકાર શ્રી પણ પ્રયત્ન કરે છે તો અને ગામ લોકોને પણ આનાથી ખૂબ સારો લાભ મળી રહેશે અને દીકરીઓ અને દીકરાઓનું શિક્ષણમાં પણ ગુણવત્તા સુધરશે